તો મિથુન રાશિના જાતકો, આપની કારકિર્દી ક્ષેત્રમાં આપને કેવા પરિણામો મળશે નવેમ્બર બે હજાર પચીસના આ મહિનામાં? તો નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું યશ નિંબાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ મિથુન રાશિનું આવનારા નવેમ્બર બે હજાર પચીસના મહિનાનું માસિક રાશિફળ. પરંતુ મિત્રો, જો આપે મારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દો. અને જો આપને મારું આજનું આ વીડિયો ગમે તો અમારા વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, લાઇક કરજો અને આપ પોતાના પ્રશ્નો કોમેન્ટમાં પૂછી શકો છો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વીડિયો, મિથુન રાશિનું આવનારા નવેમ્બર મહિનાનું Rashi bhavishya. તો મિથુન રાશિવાળા, નવેમ્બર બે હજાર પચીસનો આ મહિનો સામાન્ય રીતે તમારી માટે ઘણી હદ સુધી અનુકૂળ પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. પરંતુ મિત્રો, આપના કારકિર્દી ક્ષેત્રમાં આપને શું પરિણામો જોવા મળી શકે છે? તો સૂર્યનો ગોચર સોળ નવેમ્બર સુધી તમારા પાંચમા ભાવમાં નીચ અવસ્થામાં રહેશે. તથા તમારી કારકિર્દીની વાત કરીએ, જેમ કે આપણે કહ્યું કે આપની માટે કારકિર્દી માટે આ નવેમ્બરનો મહિનો કેવો રહેશે, તો આ નવેમ્બરના મહિનામાં આપના કારકિર્દી વિશે વાત કરીએ તો તમારી કારકિર્દી સ્થાનનો સ્વામી આ મહિને ઉચ્ચ અવસ્થામાં તમારા બીજા ભાવમાં રહેશે, કે જે તમારા કાર્યક્ષેત્રમાં તમને સારો સહયોગ કરવા ઈચ્છે છે. એટલે કે આ સમય આપની માટે કારકિર્દી માટે તો ખૂબ જ સુખદાયી સાબિત થશે. પરંતુ મિત્રો, આપનું શિક્ષણ, આપનું પારિવારિક જીવન આ બધા માટે કેવો રહેશે? તો મિત્રો, જો શિક્ષણની વાત કરીએ તો મિત્રો, શિક્ષણના દ્રષ્ટિકોણથી નવેમ્બર બે હજાર પચીસનો મહિનો સામાન્ય રીતે ઘણી હદ સુધી અનુકૂળ પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. એટલે કે મિત્રો, આપને શિક્ષણ બાબતે પણ આ નવેમ્બરનો મહિનો અનુકૂળ પરિણામો આપશે. આપની માટે આ સમય શિક્ષણ બાબતે, કારકિર્દી ક્ષેત્ર બાબતે, આ બંને બાબતે ઘણા એવા સારા એવા પરિણામો આપને મળી શકે છે. આપને ધાર્યા પરિણામો પણ મળી શકે છે આ બાબતોમાં. તેમજ પારિવારિક મામલાઓમાં કેવો રહેશે? તો પારિવારિક મામલાઓમાં નવેમ્બર બે હજાર પચીસનો મહિનો સામાન્ય રીતે અનુકૂળ પરિણામ જોવા મળી શકે છે, જે પરિવારમાં શાંતિ બનાવવા માટે બહુ મદદગાર સાબિત થશે. મિત્રો, આપના પરિવારની અંદર આ સમય સુખ શાંતિવાળો રહેશે. આપના પરિવારમાં કોઈ પણ પ્રકારના પ્રશ્નો કે ઉથલ પુથલ નહીં રહે અને આપને આપના પારિવારિક જીવનની અંદર આ સમય શાંતિપૂર્ણ આપ વિતાવશો. આપની માટે પારિવારિક જીવન માટે આ સમય ખૂબ જ સુંદર રહેશે. પરંતુ આપના પ્રેમ સંબંધની વાત કરીએ તો પ્રેમ સંબંધ માટે કેવો રહેશે આ મહિનો? તો નવેમ્બરના મહિનામાં જો તમારા પ્રેમ સંબંધની વાત કરીએ તો મિત્રો, આ મહિનો તમારા માટે પાંચમા તમારા પાંચમા ભાવનો સ્વામી શુક્ર મહારાજ વધારે સમય અનુકૂળ અવસ્થામાં રહેશે. મિત્રો, પ્રેમ સંબંધ માટે પણ આ સમય આપની માટે ખૂબ જ સારો સાબિત થઈ શકે છે. કારણ કે મિત્રો, આપના પાંચમા ભાવનો સ્વામી શુક્ર મહારાજ કે જે આપના પ્રેમ ભાવ અથવા તો આપના સુખાકારીના ભાવનો જે કારક ગ્રહ છે શુક્ર મહારાજ, એ શુક્ર મહારાજ ખૂબ જ સારી એવી અનુકૂળ અવસ્થામાં રહેશે વધારે સમય આ સમય દરમિયાન આ મહિનાના, તો જેથી આપને આપના પ્રેમ સંબંધમાં પણ ખાસ સારા એવા પરિણામો મળી શકે છે. તેમજ મિત્રો, જો આર્થિક મામલાઓની વાત કરીએ તો મિત્રો, આર્થિક મામલાઓની વાત કરવામાં આવે તો આ મહિનો તમારા માટે લાભ ભાવનો સ્વામી મંગળ મહારાજની સ્થિતિ બહુ સારી રહેવાની છે. મિત્રો, આ સમય આપની માટે આર્થિક બાબતો માટે પણ ખાસ સારો સાબિત થશે, પરંતુ મિત્રો બિનજરૂરી ખર્ચાઓથી બચવાનું રાખો, કારણ કે મિત્રો આપની આવક સારી હશે, પરંતુ આપને જો ખર્ચા આપ બિનજરૂરી કરશો અને ખાસ ખર્ચા ઉપર નિયંત્રણ નહીં કરો તો આપની આવક વેડફાઈ જશે. તો જેથી આપને ખાસ પોતાના આર્થિક મામલાઓની સારી સ્થિતિને કાયમી રાખવા માટે આપને બિનજરૂરી ખર્ચાઓ ઉપર નિયંત્રણ રાખવું જરૂરી છે. પરંતુ મિત્રો, સૌથી મહત્ત્વનું સુખ એટલે કે આપનું આરોગ્ય માટે આ નવેમ્બરનો મહિનો શું દર્શાવી રહ્યો છે? તો મિત્રો, આરોગ્યના દ્રષ્ટિકોણથી જોઈએ તો નવેમ્બરનો મહિનો તમને મિશ્રિત પરિણામ કે સામાન્ય કરતાં સારા પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. તમારા લગ્ન કે રાશિનો સ્વામી બુધ મહારાજ ત્રેવીસ નવેમ્બર સુધી છઠ્ઠા ભાવમાં રહેશે, તો જેથી આપને ખાસ પોતાના આરોગ્ય બાબતે થોડું મિશ્રિત પરિણામ મળી શકે છે અથવા તો સામાન્ય કરતાં થોડું સારું પરિણામ પણ અમુક જાતકોને મળી શકે છે આરોગ્ય બાબતે. તો આરોગ્ય બાબતે પણ ખાસ આપને કાળજી તો થોડી રાખવી જરૂરી છે, કારણ કે મિત્રો મિશ્રિત પરિણામ મળે તો તેમાં થોડા નબળા પરિણામો પણ મળી શકે છે. તો આરોગ્યની પરેજી રાખવા માટે થઈને આપ ખાસ યોગ, ધ્યાન, પ્રાણાયામ, મેડિટેશન વગેરેનો સહારો લઈ શકો છો. વ્યાયામ કરવાથી, પૌષ્ટિક ખોરાક લેવાથી, યોગ અને ધ્યાન કરવાથી, મેડિટેશન કરવાથી, આ બધાથી આપનું આરોગ્ય જે છે તે મજબૂત બનશે મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. અમને આશા છે કે આ મારા આજના વિડીયોથી આપને પૂરતો એવો લાભ મળી રહેશે નવેમ્બરના મહિનામાં. તો જો આપને મારું આજનો આ વીડિયો ગમ્યું હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો તથા કોમેન્ટ પણ કરી શકો છો આપ. તેમજ જો મારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને હજુ પણ સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.